ભુજના હમીરસર તળાવની આસપાસ આવેલ ગેરકાયદેસર લારી ધારકોને નોટિસ આપવામાં આવી.
હમીરસર તળાવની પાળ ઉપર તેમજ અન્ય વિસ્તારોમાં જ્યાં બિનપરવાનગી વેન્ડર્સ જે ધંધા કરતા હોય છે એ લોકોને નોટિસો આપવાની કામગીરી ચાલુ છે. નોટિસ આપવાની તેમજ દબાણ હટાવવાની કામગીરી નગરપાલિકા સતત કરી રહી છે. આવા બિનપરવાનગી જે કેબિન ધારકો છે તેનો સર્વે પણ ચાલુ છે અત્યારે. અને ગઈકાલે હમીરસર તળાવ ઉપર લગભગ 10એક જેટલા કેબિન ધારકોને નોટિસ આપવામાં આવેલી છે અને તેમાંથી અમુકને તો હટાવવામાં પણ આવેલા છે, અમુક લારીઓ દૂર કરવામાં આવેલી છે, બાકીના જે છે આ એક બે દિવસમાં દૂર કરવામાં આવશે.
સર, પાલિકા દ્વારા અવારનવાર હટાવવાની કામગીરી કરવામાં આવે છે. સર, ખાસ કરીને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે તો બીજી વાર આવી પ્રવૃત્તિ ન થાય.
દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. જ્યારે આ લારીઓ જપ્ત કરીએ છીએ ત્યારે તેમની પાસે દંડ વસૂલ કરીને છૂટી કરવામાં આવે છે.
સર, હજી આગામી દિવસોમાં કાર્યવાહી ચાલુ રહેશે?
આગામી દિવસોમાં સતત આ કામગીરી ચાલુ રહેશે અને જે બંધ અને બિનપરવાનગી કેબિનો છે તે દૂર કરવામાં આવશે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.